નમસ્કાર મિત્રો. વિદેશમાં રહેતા અમદાવાદીઓ માટે એક લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. તમે NRI છો, તમે વિદેશમાં વસતા મૂળ ભારતીય છો, તો ગુજરાતમાં અમદાવાદમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલા બે વખત વિચારજો, કારણ કે તમારી સાથે મોટી ઠગાઈ થઈ શકે છે. 20 વર્ષથી ફિનલેન્ડમાં રહેતા એક પરિવારે અમદાવાદમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું અને ત્યારબાદ તેની સાથે એવું થયું કે આજે એનો પરિવાર કોર્ટ કચેરીના ધક્કા ખાઈ રહ્યો છે. શું છે વધુ માહિતી, જોઈશું આજના વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો gujarat tak, આપની સાથે હું છું ધાર્મિક. છેલ્લા 20 વર્ષથી ફિનલેન્ડમાં વસે છે રાજેશ અને કલ્પના ઝા. 20 વર્ષથી વિદેશમાં સ્થાયી છે, પણ હજુ મૂળ ભારતીય જ છે, એટલે કે ભારતનો જ વિઝા અને નાગરિકતા છે. એટલું જ નહીં, પરંતુ ફિનલેન્ડમાં પણ ભારતને જીવંત રાખ્યું છે. ફિનલેન્ડમાં એસોસિએશન બનાવીને ભારતની પરંપરાઓ અને તહેવારોની ઉજવણી કરે છે અને કરાવે છે. કલ્પનાબહેન મેડિકલ ફિલ્ડ સાથે જોડાયેલા છે. કેન્સર કેર માટે થયેલા નવા સંશોધનને ભારતમાં પણ પહોંચાડવાના પ્રયાસ કરે છે. દંપતીને થયું કે વિદેશની કમાણી વિદેશમાં જ ન રહે અને ભવિષ્યમાં આપણને પણ ફાયદો થાય. આ માટે 2010માં અમદાવાદના Sterling Greenwood Garden City phase 1માં એક પ્લોટ ખરીદ્યો હતો. મહા મહેનત કરી કમાયેલા રૂપિયાથી પ્લોટ ખરીદ્યા બાદ દંપતી એકદમ ખુશ હતા. ફિનલેન્ડમાં રોજિંદા કામમાં જોતરાઈ ગયા. વિશ્વાસ એ વાતનો પણ હતો કે પ્રોપર્ટી સેફ છે, જરૂર પડે તેનો ઉપયોગ પણ કરીશું.
20 साल हो गए फिनलैंड में, लेकिन दिल से हम कभी भारत से दूर नहीं हुए। मेरे पापा जी father in law Indian army में थे। यहाँ भी हम साथ मिलकर इंडियन एसोसिएशन चलाते हैं, एम्बेसी के साथ कोलैबोरेट करके अपने फेस्टिवल और इवेंट सेलिब्रेट करते हैं, बच्चों को अपने रूट से और कल्चर से जोड़ते हैं। प्रोफेशनली भी मैं कैंसर केयर के फील्ड में काम करती हूँ। डिले इन ट्रीटमेंट और डिले इन डायग्नोसिस की वजह से इंडिया में मॉर्टेलिटी रेट काफ़ी ज़्यादा है। तो रिसेंटली हमने अपना बिजनेस इंडिया में एक्सपैंड किया। जज्बा एक ही था, देश के लोगों को भी इस नए इनोवेशन का फ़ायदा हो सके। तो इंडिया को हम अपने साथ लेकर चल रहे हैं हर दिन।
इंडिया तो हमारा घर है और इसीलिए जब सेविंग इन्वेस्टमेंट करने की बात आई तो कहीं और देखने का तो सवाल ही नहीं था। इसी के तहत 2010 में हमने ज़मीन ली अहमदाबाद में। तो सोचा था कि फ्यूचर के लिए, रिटायरमेंट के लिए, अपने लिए वो एक इमोशनल इन्वेस्टमेंट था हमारे लिए, एक कनेक्शन था। सो वो ज़मीन हमारे लिए सिक्योरिटी थी, घर था हमारा। और शायद इसी को सोचते हुए हमने 20 साल फिनलैंड में रहते हुए इंडियन सिटीजनशिप बरकरार रखी है।
આ વાત પરથી આપને અંદાજ તો આવી ગયો હશે કે ઝા દંપતીનો ભારત પ્રત્યેનો પ્રેમ આજે પણ કાયમ છે.
તેણે કરેલું રોકાણ તેમની માટે એક ભાવના, પ્રેમ અને સુરક્ષા હતું. જ્યાં દંપતીને ખબર નહોતી કે ભવિષ્યમાં પોતાના પરિવારનો વિચાર કરીને કરેલું રોકાણ તેમના હાથમાંથી એક ઝાટકે છટકી જશે. એક દિવસ રાજેશ અને કલ્પના ઝાને ખબર પડી કે તેમણે ખરીદેલો પ્લોટ કોઈએ ખોટી સાઇન અને દસ્તાવેજ રજૂ કરી બારોબાર કોઈને વેચી દીધો છે. આ સાંભળતા જ ઝા દંપતી પર આભ ફાટી પડ્યું. આટલી સિસ્ટમ, આટલી સિક્યોરિટી હોવા છતાં પણ ખોટા દસ્તાવેજ અને સહી કરીને પ્રોપર્ટી બારોબાર કેવી રીતે વેચી શકે?
फिर एक दिन पता चला वो ज़मीन हमारी नहीं रही, किसी ने हमारे फ्रॉड सिग्नेचर करके उस ज़मीन को बेच दिया, जबकि हम यहाँ फिनलैंड में थे।
देखिए, सिस्टम तो है, बायोमेट्रिक है, आधार वेरिफिकेशन है, सब कुछ है। हाँ, फिर भी ये सब कैसे बाईपास हो गया, वो भी हमारे प्रेजेंस के बिना, ये हमें समझ में नहीं आ रहा है।
ये सिर्फ ज़मीन के ओनरशिप की बात नहीं है, लेकिन हमने जो प्लान किया था, जिस सपने के साथ इन्वेस्ट किया था, वो सपना टूटता हुआ नज़र आ रहा है।
દંપતીના વૃદ્ધ માતા પિતા અમદાવાદમાં વસે છે. કોઈ વિકલ્પ નહોતો એટલે નક્કી કર્યું કે આપણે પોલીસ ફરિયાદ કરીએ. અમદાવાદના સોલા પોલીસ સ્ટેશનમાં રાજેશભાઈના પિતાએ ફરિયાદ કરી, પણ ફરિયાદ કરવાથી ક્યાં કંઈ નિવેડો આવી જાય છે. મજબૂરીમાં રાજેશ અને કલ્પના ઝાએ ભારતના ધક્કા શરૂ કર્યા, વકીલ રાખવા પડ્યા અને લડત પણ શરૂ કરી. આપ વિચાર કરી શકો કે પોતાની જ પ્રોપર્ટી માટે વિદેશમાં હજારો મિલ દૂર રહેતા દંપતીએ ભારત આવવું પડ્યું, અને તે પણ એક વખત નહીં, અનેક વખત. લાખો રૂપિયાની પ્રોપર્ટી બચાવવાની લાહમાં લાખો રૂપિયાનો ખર્ચ કરવાનો વખત આવ્યો. બીજી તરફ દંપતીના માતા પિતાએ અહીં અમદાવાદ પોલીસ સ્ટેશન અને કોર્ટ કચેરીના ધક્કા ખાવાનો સમય આવ્યો.
पिछले एक साल में मुझे 3 बार इंडिया जाना पड़ा। हर बार नए पेपर्स, नए एक्सक्यूज़ेज, वकील, लीगल फीस, ट्रैवल, लीव, सब मिला के हज़ारों यूरो अभी तक खर्च हो चुके हैं, लेकिन अभी तक कुछ भी क्लियर नहीं हुआ है। अब यहाँ पे रह के हम हर महीने कोर्ट भी नहीं जा सकते और हमारे बुज़ुर्ग पेरेंट्स एक ऑफिस से दूसरे ऑफिस भटक रहे हैं सिर्फ हमारे लिए।
પ્રોપર્ટી માટેની લડત તો ચાલુ છે, પણ હવે આ દંપતી અમદાવાદમાં રોકાણ કરતા ડરી રહ્યા છે. એક ડર પેસી ગયો છે કે મહા મહેનતની મૂડીનું રોકાણ કર્યું અને કોઈ આવારા તત્વો ઠગાઈ કરી લેશે તો? દંપતીના કહેવા પ્રમાણે આ એક કેસ નહીં પણ અનેક કિસ્સાઓ છે, પણ સમય અને રૂપિયાના ટેન્શનમાં કોઈ બોલી નથી શકતું.
हमें अब भी भारत पे भरोसा है, लेकिन एक सवाल है, क्या हम जैसे NRI वापस भरोसे के साथ इंडिया में दोबारा इन्वेस्ट कर सकते हैं?
ये सिर्फ हमारी कहानी नहीं है, बहुत सारे और लोग हैं जो खामोशी से अपने हक़ के लिए लड़ रहे हैं। और मेरी यही आशा है कि जिन्होंने भारत से कभी अपना रिश्ता नहीं तोड़ा, शायद उनकी सुनने का वक्त आ गया है।
આ કેસને લઈ અમે પોલીસ સાથે વાત કરી હતી. સોલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર KN Bhukan સાહેબે માહિતી આપતા કહ્યું છે કે અમે કેસમાં ઝડપથી કામગીરી કરીને કુલ 4 આરોપીની અટકાયત કરી છે. ફરિયાદમાં 3 આરોપીઓના નામ છે. આ સિવાય પણ તપાસમાં 2 નામ ખુલતા બંનેની અટક કરી છે. પોલીસ અધિકારીએ વધુમાં કહ્યું કે આ કેસમાં ચાર્જશીટ પણ ફાઇલ કરી દીધી છે. હવે કોર્ટના આદેશની રાહ છે. શું NRIનું રોકાણ અમદાવાદમાં સુરક્ષિત નથી? શું કોઈ પણ ઠગબાજ ખોટા દસ્તાવેજ રજૂ કરીને NRI સાથે ઠગાઈ કરી લેશે? પોલીસે તો કામગીરી કરી, પણ આવું થાય જ નહીં તેની ગેરંટી કોણ લેશે? શું આવા ઠગબાજોને કાયદાનો ડર જ નથી? ઝા પરિવારને કોણ અપાવશે ન્યાય? સવાલ અનેક છે, પણ તેના જવાબની રાહ છે. ઝા દંપતી ભારતમાં અનેક અપેક્ષાઓ છે, પણ જો આવી રીતે વિદેશમાં વસતા ભારતીયો સાથે ઠગાઈ થતી રહેશે તો એ સમય દૂર નથી કે તેમનો ભારત પરનો ભરોસો તૂટી જાય. Bureau report, Gujarat Tak.